મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં ચૈત્ર અમાવસ્યા ક્યારે છે, તેનું શું મહત્ત્વ છે અને તેના ઉપાય અને પૂજા મુહૂર્ત અને કથા વાર્તાની ચર્ચા કરીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. ધન્યવાદ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, ચૈત્ર માસના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ છે, જે સૌને સાક્ષાત દર્શન આપે છે અને તે નારાયણનું જ સ્વરૂપ છે, જે જગતના પાલનહાર છે અને ભગવાનની આંખો છે. સૂર્ય અને ચંદ્ર એ કર્મના ફલદાતા સાક્ષી દેવ છે. ભગવાન સૂર્યનારાયણ એ અમાવસના સ્વામી કહેવાય છે. આવો જાણીએ મુહૂર્ત વિશે. મિત્રો, 27 એપ્રિલ 2025ના રવિવારે સવારે 4:45થી અમાસની શરૂઆત થાય છે અને તેની પૂર્ણાહુતિ 27 અને 28 એપ્રિલે રાતના સમયે લગભગ 1 વાગ્યાની આસપાસ થાય છે. પિતૃકૃપાની પ્રાપ્તિ માટે સૂર્યનારાયણની ઉપાસના કરવામાં આવે છે. જ્યાં સુધી સૂર્યદેવ ધરતી ઉપર દર્શન આપે છે, એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય છે, તે દરમિયાન જ પિતૃ કાર્ય કરવામાં આવે છે. ત્યારબાદ અંધકાર એટલે કે સૂર્યાસ્ત પછીનો સમય છે, જે ભગવાન ભૂત ભાવન ભગવાન ભૂતનાથ એટલે કે મહાદેવના સમયનો પ્રારંભ થાય છે અને અમાવસ્યાની રાત્રિનો સમય એ મા મહાલક્ષ્મીનો સમય કહેવામાં આવે છે. આ સમયે મા મહાલક્ષ્મી પોતાના વાહન પર બેસીને ધરતીલોક પર આવે છે અને ભક્તોના ઘરના આંગણામાં વાસ કરે છે, જીવનને ધન ધાન્યથી પરિપૂર્ણ બનાવે છે. માટે આપણે અમાવસ્યાના દેવતા એ પિતૃદેવની આજના દિવસે પૂજા કરવી જોઈએ અને દિવસ દરમિયાન વ્રત કરવું જોઈએ. મિત્રો, પિતૃકાર્ય આપણે સવારથી બપોરના સમયગાળામાં કરતા હોઈએ એ ઉત્તમ સમય છે. જ્યારે આપણે પીપળાને જળ અર્પણ કરીએ છીએ, દાન કરીએ છીએ અથવા શ્રાદ્ધ અને તર્પણનું કાર્ય કરીએ છીએ, આ તમામ પંચયજ્ઞ એ દિવસના સમયગાળા દરમિયાન થાય છે. મિત્રો, આ દિવસે ગાયને ભોજન, કૂતરાને ભોજન, કાગડાને ભોજન કરાવીએ છીએ, કીડી માટે કીડિયારાની વ્યવસ્થા કરીએ છીએ, જરૂરિયાત વ્યક્તિને જરૂરિયાત અનુસાર આપણે દાન કરીએ છીએ, પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરીએ છીએ.
મિત્રો, આ પાંચ પુણ્ય એટલા માટે કરીએ છીએ કે આ પાંચ પુણ્ય એ પિતૃ સુધી પહોંચી જાય અને પિતૃ મોક્ષને પામે, પિતૃને શાંતિ પ્રાપ્ત થાય. જ્યાં સુધી આપણે આ પંચ કાર્ય કરતા નથી ત્યાં સુધી આપણું કાર્ય અધૂરું ગણાય છે. કહેવાય છે કે આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને આજનો દિવસ દાન અને પૂજન કરવાથી મનને શાંતિ મળે છે. આજના દિવસે પિતૃતર્પણનું કાર્ય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, આરોગ્ય સૌભાગ્ય જળવાય છે, ઘરમાં સુખ શાંતિ આવે છે, વંશવૃદ્ધિ થાય છે અને કમાણીમાં બરકત રહે છે. આથી આ તિથિમાં પિતૃને યાદ કરી તેનું તર્પણ અવશ્ય કરવું. એટલે જ અમાવસ્યાને પિતૃ અમાવસ્યા તરીકે પણ ઓળખીએ છીએ. આજે નાથોના નાથ એવા ભોળાનાથની પૂજા થાય છે, જે સ્વયં ભૂતનાથ ભગવાન છે. ભૂતનાથનો અર્થ જે ચાલ્યા ગયા છે તેના નાથ, અને મનુષ્યમાં જે કંઈ પશુતા છે તેના નાથ એટલે પશુપતિનાથ એ ભગવાન મહાદેવ છે. એટલા માટે આજે તેમની પૂજા ઉપાસના કરવી જરૂરી છે. આજે મહાદેવની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે શિવલિંગ ઉપર કાચું દૂધ, ભાંગ, ધતુરો, શેરડીનો રસ, મધ, દહીં, ખાંડ તમામ જે વસ્તુ અર્પણ કરી શકાય તે મહાદેવને અર્પણ કરવી. સાથે ધૂપ, દીપ અને નિવેદ અને શ્રીફળ પણ અર્પણ કરવા જોઈએ. આજના દિવસે નાગ નાગિનની પણ પૂજા થાય છે. એટલા માટે જ્યારે આપણે પિતૃ કાર્ય કરીએ છીએ ત્યારે નાગ દેવતાની પૂજા આપણે અવશ્ય કરીએ છીએ. મિત્રો, આજના દિવસે દાન, પુણ્ય અને વ્રત કરવામાં આવે તો તેના ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે તીર્થોમાં જઈ ભક્તજનો સ્નાન કરે છે, તેથી તેના સર્વ કાર્ય દૂર થાય છે. આ દિવસે પિતૃ સ્મરણ કરી પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણ પણ કરવામાં આવે છે, જેથી આપણા પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુને યાદ કરી વિષ્ણુ મંત્ર કરી વિષ્ણુ જાપ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ મોક્ષ પ્રાપ્તિ કરાવે છે. સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી પીપળાને જળ અર્પણ કરવાથી તમામ પ્રકારના ભય, દોષ અને પાપમાંથી મુક્તિ મળે છે. ત્યારબાદ હનુમાન ચાલીસા કે નારાયણના નામનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. ગરીબોને આજના દિવસે દાન કરવાનું ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વહેલા ઉઠી સમગ્ર ઘરમાં ગંગાજળ છાંટી જળથી ઘરને પવિત્ર કરી સાફ સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ ઉમરા પૂજન પણ અવશ્ય કરવું જોઈએ, જે ઘરમાં લક્ષ્મીનો વાસ સૂચવે છે.
મિત્રો, આજના દિવસે કૂડો કચરો કાઢી 5 અગરબત્તી પૂજા સ્થાનની અંદર પ્રગટાવી અને ઘરને સફાઈ કરી ઈષ્ટદેવની પૂજા કરવી, પિતૃદેવને નમન કરી તેના નામનું દાન પુણ્ય આપણે અવશ્ય કરવું જોઈએ, જેથી આપણા ઘરનું અને પરિવારનું કલ્યાણ થાય છે. આમ કરવાથી પિતૃઓના શુભ આશીષની આપણને પ્રાપ્તિ થશે અને પિતૃઓને તૃપ્તિ મળશે. વસ્તુનું દાન, જેમ કે જરૂરિયાત મુજબ જે કોઈ વ્યક્તિને જે વસ્તુની જરૂર હોય, શક્ય હોય તો આપણે એનું દાન કરવું જોઈએ. અત્યારે ગરમીની સિઝન ચાલે છે તો આપણે ઠંડી વસ્તુનું દાન કરી શકીએ છીએ, જેથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. મિત્રો, આ દિવસે સૂર્યનારાયણ દેવ, ભગવાન ભોળાનાથ, હનુમાનજી, શનિદેવની પૂજા કરવી જોઈએ. આ દિવસે સંયમ રાખી કોઈ વ્યસન ન કરવું, કોઈની પણ નિંદા કુથલી ન કરવી, પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું, વ્રતના નિયમોનું પાલન કરવું, અમાવસ્યાના નિયમોનું પાલન કરવું, જેથી તેનું શુભ ફળ આપણને મળે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હવે સાંભળીએ અમાવસ્યાની વ્રતકથા. પૌરાણિક કથા અનુસાર કોઈ એક નગરમાં એક રાજા રહેતા હતા. રાજાની રાણી ખૂબ ધાર્મિક વિચારોવાળી હતી. રાજમહેલના ઠીક સામે એક સાહુકારની હવેલી હતી. રાણી એ સાહુકારની પત્ની સાથે ઘનિષ્ઠ મિત્રતા ધરાવતી હતી. ત્યારે એક દિવસ હવેલીમાં સાહુકારની પત્નીને રોવાનો અવાજ આવ્યો. તેણે રાણીને કારણ પૂછ્યું ત્યારે રાજાએ કહ્યું કે સાહુકારનો પુત્ર મૃત્યુ પામ્યો છે. રાણી આ દુઃખથી વંચિત હતી, કારણ કે રાજાને ફરી એકવાર તેણે પૂછ્યું કે દુઃખ શું હોય છે? ત્યારે રાજાએ કહ્યું કે જ્યારે આપણો પુત્ર મરે ત્યારે તમે એનું દુઃખ સમજી શકશો, કારણ કે રાણી દુઃખ વિશે તો જાણતા જ ન હતા. ત્યારે રાણીએ પોતાના દીકરાને નીચે ફેંકી દીધો. ભગવાનની કૃપાથી એને કાંઈ ન થયું. રાણીએ ફરી પૂછ્યું કે દુઃખ શું કહેવાય? ત્યારે રાજાએ રાણીને જવાબ આપ્યો કે જ્યારે પાડોશીના રાજ્યમાં યુદ્ધ થશે અને આ યુદ્ધની અંદર હું એકલો જઈશ અને જ્યારે તને મારા મૃત્યુના સમાચાર મળશે ત્યારે તને ખબર પડશે કે દુઃખ શું થાય. રાણી અમાવસ્યાનું વ્રત કરતી હતી. આથી રાજા યુદ્ધ જીતીને આવી ગયા. રાણીએ ફરીથી સવાલ પૂછ્યો કે દુઃખ શું થાય છે? ત્યારે રાજાએ કહ્યું કે જ્યારે આપણે ગંગામાના દર્શન કરવા જશું ત્યારે હું નદીમાં કૂદીશ અને જ્યારે હું ડૂબી જઈશ ત્યારે તને ખબર પડશે કે દુઃખ શું થાય છે.
આ રીતે ભગવાન શંકર એ કૈલાસ પર બેઠા બેઠા બધું જોઈ રહ્યા હતા અને તેણે માતા પાર્વતીને કહ્યું કે આવ, હું તમને સુખી આત્માના દર્શન કરાવું. ત્યારબાદ ભગવાન શિવ બકરાનું સ્વરૂપ લઈને અને માતા પાર્વતી એ બકરીનું સ્વરૂપ લઈને એ ઘાસના મેદાનમાં ચરવા લાગ્યા. મિત્રો, આ બાજુ રાજા અને રાણી એ ગંગા ઘાટ પર જવા નીકળ્યા. રસ્તામાં તેણે આ ઘાસના મેદાનમાં ચરતા બકરાને બકરીને જોઈ થોડીવાર ત્યાં વિશ્રામ કરવાનું નક્કી કર્યું. ત્યારે મહાદેવ અને મા પાર્વતી જે બકરાનું બકરીનું સ્વરૂપ ધારણ કરીને આવ્યા હતા તે વાતો કરતા હતા કે સુખી આત્મા કોને કહેવાય અને અમાવસ્યાના વ્રતનું શું ફળ મળે છે. એ વાત રાણી સાંભળી ગઈ અને તરત જ બધી જ વાત સમજી ગઈ. તેણે આવીને રાજાને કહ્યું, અમાવસના વ્રતનો મહિમા સમજાવ્યો અને તેણે કહ્યું કે આપણા પર કોઈ સંકટ નથી આવ્યું એનું કારણ છે કે આપણે અમાવસ્યાનું વ્રત કરીએ છીએ. તો મિત્રો, જેમ રાજા અને રાણીને અમાવસ્યાનું વ્રત ફળ્યું તેમ આપ સૌને ફળો તેવી ભગવાન શંકરના ચરણોમાં પ્રાર્થના કરી આજના વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો તમને ઉપયોગી થયો હશે, તમને ગમ્યો હશે. આપ સૌનો મને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર અને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.